કોણ લાવ્યો?
અમે લાવ્યા.
તમે લાવ્યા?
તો
ગરબો લાવ્યા?
અમારી માંડવી પાક બનાવે ને બટા.
માંડવી પાક બનાવે ને
તો
ગરબો અમને નાખવી પડે.
એવું હોય તે રાખ ગોતા.
તો
હા, આમ જો આમ જો.
હા, સોરીને દાણા ને રીંગરા હમણાં હાટુ સોડાનું શાક બનાવ્યું.
રૂપાઈ માર મગજ કેવી નહીં, એનો તો ખાઈ ગયો પણ મારો આયરન કેવી નાખી એમ લાગે.
કેમ જોઈ
તમારે બે જણા હોય ગાવાના.
તમારે ગાવાનું હોય, અમારે એકને ન ગાવાનું હોય.
ના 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 ઓ ભાઈ.
લે લે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને સવાર સવારમાં તો નહીં, પણ આજ બપોરે બપોરે બ્લોગ શરૂ કર્યો છે, કારણ કે ભાઈ હું ગયેલો તો આપણે ભાઈબંધ છે ને આકાશભાઈ, એના દાદા પાછા શેલા હે કે તો ત્યાં આજ ત્યાં કાંઈ ભરાણે હતી, તો અમે બધા ના ગયેલા હતા આજ સવાર દીનો. તો બપોરે એવા ના છે એટલે આવ્યો હતો. તો આજ બપોરે બ્લોગ શરૂ કર્યો છે. અને અત્યારે અમારા આવુભાઈની રમે છે. કાં આવું હું રમવા?
ડીજે લીધું તે વગાડતા કે
ફોન ફોન કરી દો.
કોણ બોલો?
કોણ બોલે? હે
તાર પપ્પા તો હમાશે હતા.
બાપા તો અહીંયા ઊભા.
દાદા, એ દાદા
દાદા, હા ભાઈ, જો દાદાને ફોન કરે છે. અને ખાસ કરીને હે ને તમને બધાને કહેવાનું કે એક વાત જણાવવાની છે કે આજે છે નવરાત્રિનો પહેલો દિવસ. તો નવરાત્રિની બધાને હાર્દિક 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 શુભકામનાઓ અને માતાજીની કૃપા તમારા બધા ઉપર છે ને હંમેશના માટે વરસતી રહે એવા માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો બસ જો Navratri છે તો બધા એને નવ દિવસ ધબધબાટી બોલાવજો, ગરબે રમવા જાજો ને ગરબી ને એવું બધું હોય તો બધે જાજો.
અમે હાલે ગરબો ગાવ, અમે ગરબો લાવ્યા ઘેરે એટલે અમે લાવ્યા.
કોણ લાવ્યું? તમે લાવ્યા?
તો તો એટલે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા.
ગરબો લાવ્યા? એવું છે?
તો ગરબો લાવ્યા તે હાદાનું Garba હાથે ગાવ.
હા, Garba ગાવાના હોય.
તો હવે Navratri આવી એટલે Garba જ ગાવાનું હોય ને.
હમ હા,
મારા ને મારા પરિવાર તરફથી હા ધારે હાર્દિક શુભકામના નવરાત્રીની.
આવો. તો અને હેને ભાઈ ખાસ કરીને હે ને અમે પણ ગરબો લાવેલા છે. પોર Navratri હતી ને ત્યારે તો અમે ક્યાં રખડતા કઈ ખબર નહોતી. પોરે ગરબો લીધેલો જ હતો અમે, પણ પોર અમે નવરાત્રીમાં ક્યાં હતા? સુરત હતા. સુરત ત્રણ ચાર દિવસ સુરત રાહ એવું બધું હતું. Navratri નાન્યા નાન્યા પૂરી થઈ ગઈ. તો વાન આપણે અહીંયા ઘરે છે તો નવરાત્રીમાં બહુ મજા આવશે, કારણ કે ભાઈ આજે બહુ મજા આવે. અમારા ગામમાં આખ્યાન ને એવું બધું રમતા હોય ને તો ના જોવા જાય ને એવું બધું હોય. અને અમે ગરબો લાવેલા છીએ તો ગરબામાં ગીત ને એવું હા ગાવાનું ને એવું બધું હોય. કાં
હા, એવું હોય. આપણે કઈ ગીત આવડતા નહીં, પણ તોય ગરબો લેવા. હા, તમારે ધૂપ દેવા તો કરશે ને.
એવું હોય?
હા,
હા, તો જો ભાઈ
ગીત ગોદી બેન ને આવડે, બાને આવડે.
એ ગાહે ને બધા હાજે.
હા હા, એમ રે ગા
હા, તો ભાઈ હાજે જોવો આપણે કાં આવું તો ફોનને કેમ કરીને આટા તો ભાઈ હાજે છે ને ફૂલ મજા આવવાની છે.
ફોન તોડી નાખ.
અત્યારે વરસાદ બહાર શરૂ છે. અમારે છે ને જવાનું છે, અમારા માતાજીનું મઠ છે ને એના પગે લાગવા. તો થોડીક વાર રહીને વરસાદ વરસાદ થોડોક રહી જાય કે પછી જઈએ, પછી જઈએ.
પછી જાય નિરાંતે. હા, પછી જવાય ને, સાવ મેરો ને મોઢે પગે લાગવા જવું પડે ને, પેલો જમરશે Navratri.
હા, હા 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 હા. તો Family અત્યારે હે ને મમ્મીએ બનાવી નાખી મસ્ત મસ્ત ગરમા ગરમ ચા. હાલો બધે ચા પીવા દો. તો Family વરસાદ રહી ગયો છે અત્યારે અને જો મસ્ત મસ્ત હંધી લોકેશન થઈ ગયું છે ઘરે. અને વરસાદ હાવ રહી ગયો, આગળ ધબધબાટી બોલે ગઈ. ભાડો કેટલો વરસાદ આવ્યો હતો, પાણી ને એમાં જો આમાં બહુ વરસાદ આવી ગયો, પાણી ભરાઈ ગયું જ્યાં હોય ને. નવરાત્રીમાં ભાઈ વરસાદ આવશે ને તો જે ઓલા રાસ ગરબે રમવાવાળા છે ને એ બધાને બહુ નડશે. એટલે હે ને નવરાત્રીમાં નવ દિવસ વરસાદ ન આવે ને તો સારું. આપણે તો જવાનું હોય નહીં, પણ આ તો બિચારા બીજા જે Navratri કરતા હોય એના માટે ન આવે તો સારું એમ.
હાલો મોઢે પગે લાગવા જાવું.
કાં જાવ હે આવું તરાવર ને ને લીધા હોય ને એને લીધા મૂકી દે.
હા હા, ને પાછા પગ બગાડ્યા તો
સમજો સમજો પગ ગારાવાળા કરી ને લીધા હોય, નાલ નીકળ હાલ ઉપર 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 હાલ.
તો ના જાય તો ફૂંકાઈ જાય કા ને આવું ને
હારો હાલો તો ભાઈ જઈ માતાજીના મંદિરે દર્શન કરી આવીએ.
તે પાણી પીતો ભેસું ખાઈ દે.
આજ પહેલું નોરતું છે તો પહેલા નોરતાના દિવસે દર્શન કરી આવીએ આપણે ભાઈ.
હે
હાલ નહીં હવે આને ભાઈ હેને ભાઈ અમારે બહુ
કાંઈ કીધું એ નો લીધા હોય ને તો મૂકીને વેલો બાર માથે કોગરો કરી લે.
હે એને લીધા મૂકી દે મૂકી દે.
હા મોઢો હાથ કાઢ ન લીધા હો.
હારો હાલો ભાઈ મઢે જઈ આવીએ હાલો.
હા હાલો જી.
તો ફાઇનલ એને ભાઈ મઢે પૂગી જશે. મારા દીકરો તો લાવે લાજ કાઢવી પડે કા.
હા તો લાસ્ટ બારી ખુલી સર.
હમ તો ભાઈ જો પૂગી જશે મઢે, હવે અંદર જઈને દર્શન કરી આવીએ પહેલા. તો ફાઇનલી છે ને ભાઈ દર્શન કરીને વ્યવા છીએ આપણે ઘરે. અને અત્યારે છે ને ભાઈ દી ઉગેલો છે તો વરસાદ આવે, દી છે ને તો વરસાદ આવે. બોલો સાટા શરૂ છે તો કેવો ભાઈ તડકો એટલો અને વરસાદ શરૂ છે, બોલો આવું હે ભાઈ કા
કેટલો મસ્ત તડકો નીકળ્યો, કેટલા સમયથી તડકો નહીં નીકળ્યો.
એટલે થાય નહીં હવે કેમ પણ તડકો છે અને પાછો વરસાદ આવે છે.
તો વરસાદ આવે તો ને તડકો તડકો.
અને ઘેરે તો કાંઈક અલગ જ કામ શરૂ કરી દીધું. આ શું કર્યું?
હા, નવીરામ ધંધો ભાઈ.
ગોદી લાવી ને?
હા,
હા મને ખબર જ હોય.
એ પણ દેવા આવી સારું ન કહેવાય. તમે દાળ ખાઈને ફોલાઈ જાય, મહેંદી પાક કરવો હોય તો થઈ જાય.
ઠેક અમને દેવા આવ્યા
જેને ખાવા એને ફોલે.
એ કે અમે માંડી પાક કર્યો, તમે ફોલી માંડી પાક કરી નાખો કે અમારે ઘેર છોકરો ઘડી ઘડી બટકું માગવા આવે.
ઠેક હા એ વાત સાચી હતી.
એમની અમારે દેવો તો તમે બનાવો, તમને દેવા ન આવો.
ચાલો જોવા જેવો સાવણી
હા ખૂટવાડી જાય કોની.
કડાકા કરીને તો જ ખૂટે ની ઘડીકમાં.
એ બાબુ આપણી આગળ સવાય નહીં ને ત્યારે એવો કર્યો માંડી પાક.
હા, બે દાંતે તો હું તો ખાવા દીધા તો હું ભાગ તો દાંતે ખવાય દી.
હમ તમે કોઈ ખાવ નહીં ને એમ. અમારે અવિનાશને એક બટકો આપે કે તો આખો દી હાલે એને, ખૂટે જ નહીં ખૂટે જ નહીં.
હે
મારે તો ખૂટ્યું નતું.
હા એમ જ નહીં.
સારે તણાઈ ગઈ, પછી શું કરવું?
ઠેક તો
અમારી માંડવી પાક બનાવે લોન બટા.
માંડવી પાક બનાવે ને?
તો
હા હા એ બનાવશે નેવરા નેવરા બધી. હમ માંડવી પાક ને બધું.
નેવરા તો કાંઈ નહીં, નેવરા તો કાંઈ નહીં.
હે
આજ મેં આવ્યો હતી નવરાઈ છે આવી.
આજ પાછો હા ગરબો ગાવા આવવાનો હો તમારે.
હા,
હા અત્યારથી એમ કીધું હું તમને.
મેં તમને પેલા વીર એમ કીધું ગોતબેન ને ગીત આવડે ખબર?
ઊંઘ આવશે તો
હા હા હા, એટલે ગીતા કાકીને કીધું, ગીતા કાકી આવજો પાછા.
કીધું કે નહીં? ગોતબેન ને બાનંદ ગીતા કાકા બે આવડે.
હા એમ. હા તો ભાઈ ગરબો છે અમે લીધેલો, તો ગરબો ગાવા આવશે બધા. તો Family એમ જો બા કેમ ઓલા બેને તેડીને જાય એમ જો, આવું ને દીદીને તો
તો ભાઈ બે ભરો આવું શું કરવું લે.
એ આવો તેડીને ઉતર. તો જો ભાઈ તેડીને જાય છે. હે હું શું હું શું
રાખ
કેમ રાખ
Garba નહીં નાખવી પડે તો તે રાખત ગોતો ને સુલો હેગવી નાખો, નકર આખો સુલો ભીરો હો.
એવું હોય તે રાખ ગોતા.
તે લેતી હતા બા કે અત્યાર દિન હું નાખવી,
હા લ્યો તો એ નો રહ્યું કે નહીં?
તો સુલો હેગવી નાખો તો એ નો
હા ત્યાં લે અંશા ભાભીને ઘરે લીધા જાઓ.
શું કરવી રાખ જોતી લે.
તો જો ભાઈ એવું બધું છે, રાખ ને એવું ગોતે છે. ગોદી ભાભીને ઘેરે રાખ ચોરી લીધી ગોદી ભાભી. હા આમ જો આમ જો,
રાખ સોરવા આવે કોઈ પોદરા સોરવા કેમ નહીં આવે?
હા પોદળ ચોરી થતા હોય તો કની.
વાહી તો ન કરવું પડે, આખા બગાડીએ ક્યારે.
જોઈ લો ભાઈ આમ જો, આમ બધેલી ભાઈ હે ને બધું ભેગું કરી કરીને બધું હે ને ભાઈ અત્યારે ગોદી ભાભીને વાંધું નાખવાનું હોય હાજે. સમજ્યું? આજ પાછો ગરબો હે તો એટલે રાખ ગોતે છે. તો Family હંસા ભાભીને ઘેર આજ ચા પીવા આવી ગયા છે આપણે. બસ લે બસ બે ત્રણ મહિના જેવું થઈ ગયું છે પછી આજ આવ્યા હંસા ભાભી.
બે ત્રણ મહિના કારી થાય, સા તો કાંઈ બનતા જ હોય ભાઈ, પણ તમે ન હોય અહીંયા.
હા કાયમ બંધ હોય ને તો આ આજ ભાળો મેં.
હા હો, હા, સા કડવી લાવી એટલે બનાવવાના જ હોય, પણ તમે અહીંયા હોય નથી એટલે હાથ
હા સાચી વાત છે. જાઓ ભાઈ હાલો ચા પીવા. તો Family વીએ અત્યારે ઘરે અને તું રાખ ગોતી હે ને
ભલી લીધી ગરબામાં પેલા સારી પછી સારી ને પછી છે ગરબામાં ભરી લીધી.
ભરી લીધી કીધું નહીં. હમ હમ
તમને કીધું તો તમે સાપી આવી ગયા.
ચા પીવા ગયેલો હતો હું તો.
હા હા મેં કીધું તમને કહેતી કે હું લાવીશું રાખ ગોતવા ગયેલી હતી એમ લાવી તો તો સાપી આવી ગયા લે તો રેવાય ને ઘડીક વાર લે લે કરે તો.
લે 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 મને થોડી ખબર હતી, હું તો ચા પીવા ગયો ગયો ના દાદાને ઘેર. મેં કીધું ચા પી લઈએ એમ. તે હા એને સોળીને શાક બનાવવાનું.
હા હા સોરીને દાણા ને રીંગરા હમણાં હાટુ સોડાનું શાક બનાવ્યું,
લે લે
એકલા સોડાનું.
જાય નહીં, એના તો શાક બની નાખો. હવે જો આ ગવાર જેવા જ આવે ભાઈ, પણ આ હે કે આને ઓલું આખું ન ખાવાનું હોય, એની અંદર ખાલી બી હોય ને એ ખાવાનું હોય. એમાં તમને મને મને બે બે શું ના હોય બે ભાવે ભાવે તે ખાવ.
હા એ સુહાના હોય અને સુહાના હોય ભાવે જ ને.
આપણે હાટું સ્પેશિયલ બને ભાઈ સોળીને દાણાનું અને રીંગણાનું શાક. અને ગરબો હું તમને હે ને પછી બતાવી કેવી રીતે છે, કેવી રીતે ની કેવી રીતે હણગારે હણગારવાનું હોય ગરબાને, કેવી રીતે બનાવે, કેવી રીતે નહીં, એ બધું હું તમને હે કે દેખાડી.
હાજે હાજે હણઘરા ન હોય ભી
હા છે તો
અમે ને હણઘરના Garba કોઈ એમનામ જ તે દીવો કરશો પછી Garba ગાવું પછી ધૂપ દેહો.
ગરબાની અંદર દીવો હોય કે કરવાનો
હા, Garba અંદર હોય દીવો.
એવું હે ને?
હા
ઠીક, સારું હાલો ભાઈ, તો એ બધું હે ને હાજર દેખાડી જેવા Garba ગાહે ને તેવા. તો ફાઇનલી હે ને ભાઈ જમવાનું બની ગયું હે ને, પપ્પા બેસી જાય. કાં પપ્પા
હા હો ભાઈ, જમવા મળી ગયું.
તમે કેમ વહેલા હે?
હાલો બધા જમવા. હે હા, વેલા રેકલા હમણાં નોખું ખાવાનું છે ને.
વહેલા હે? હા, નોખું
હા
હમણાં નોખું છે ભાઈ એનું.
નોખો નોખો આપે ને એટલે હમણાં.
હા,
હા, તો ભાઈ ખાવા મીડા હે પપ્પા.
એ લે આ ભાઈ ભૂલાઈ ગયું મને તો આપી દીધી દેવાઈ દીધો.
હે
આ કઢાઈ દીધો ને એ થોડી કા
હા, તે મૂકી ગયો, તમે જોઈને દે દો બા,
હા.
નહીં એમ ન દેવાય, એ ભૂલાઈ જાય બેટા. આ દેવાનું
નકર અમને ક્યાં અમે આપી દેવું.
મગજમાં મને મગજ એ ગયો મારો છે ભાઈ.
મગજ વીયો ગયો ભાઈ.
એ તો રૂપાઈ ખેવી નાખ્યો, રૂપાઈ મારો મગજ ખેવી નાખ્યો.
હે કેમ
એનો તો ખાઈ ગયો પણ મારો આયરો ખેવી નાખ્યો એમ લાગે.
એ આગળ ફોન ને દોરો ને એવું ગોતતી, એને નહોતું જડતું સમજો અંદર.
હા,
એવું ભાઈ હાલે હે. હજી અમારે તો ખાવાની વાર લાગશે થોડીક, હજી બપાને પહેલાં બની ગયું કે તે જમવા આપી દીધું હોય. અમારે તો હજી જો વિન તો રોટલા બનાવે છે કે તો થોડીક વાર રહીને પછી ખાવાનું છે. તો Family આપણે બેસી જશે જમવા, અને આપણું રીંગણાનું ને સોળાના દાણાનું શાક છે, સાઈઝ છે, આમાં મરચાં છે, આમાં આવું છે. કાં શું હે એ? શું હે? શું છે ક્યાં? એ રીંગણાનું શાક છે. સમજો રઘુ કાકા આવ્યા, રઘુ કાકા કાંઈ.
ને
હા હું એ ખાવું? શાક ખાવું રીંગણાનું? આ ખાવું? આપો આ લાઈ બે હજાર પર ખ્યાલ આપો. હા, અને દિનેશભાઈ ને આવી જાય કા? હા, મેહુલ અહીં બેસી ગયો કા મેહુલ?
હા.
આ બાજુ રઘુ, બધા આવી જા.
હા,
આ તમારે બધાને ગરબો ગાવાનો કા?
અમારે ને ગાવાનું, તમારે બે જણા ગાવાનું, તમે લીધેલો હોય Garba,
તો અમે તો લીધેલો છે ગાવાનો, તમારો હોય તમે લીધો હોય તે.
તમારે બે જણા હોય ગાવાના.
તમારે ગાવાનું હોય, અમારે એકને ન ગાવાનું હોય.
ના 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 ઓ ભાઈ.
લે લે લે, હા લે, આ તો આ તો પાવરમાં આવશે ઓલી પર.
હા, કરે પાવરમાં તો આવે જ ને. તમારે ચારે ચાર ભાઈને ગાવાનું ને અમારે વીસમાં બેહવાનું.
હા એ હા લ્યો બેન, હા મેં જે આપે હવે ખાવાનું. સારું હાલો ભાઈ ખાઈ લઈએ હવે. તો Family આપણે તો ખાઈ લીધું, પણ હજી તો આવડે બધે ખાય છે, આવડે છેલ્લે ખાવાનું હોય બધાને નિરાંતે ધીમે ધીમે. આમથી એમાં યાદ છે કે સોડાનું શાક બનાવ્યું શું હા કરશે શું હા કરશે, કલાક દોઢ કલાક સુધી બેઠા બેઠા. હા
આમ જો,
હા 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 તે ખાઓ.
આમ ખાવાનું હોય, આમ આવું કરી નાખવાનું.
હા અમને તો હું ન ભાવે કાબે.
હે નહીં, મને ન ભાવે.
મેને ખાધું, મેને ખાધું.
હું ખાઈને ઊભી થઈ જ મારે આવડે ને આમ કલાક ના થાય.
હા એમ. તો ભાઈ મારે જવું છે અત્યારે બેહવા, અને આવડા હે કે હવે ગરબાનો ને એનો વિડીયો શૂટ હે કે બેન કરશે હવે. બેન કા બેન
તારી કરતા મને સારું આવડે.
હારો આવડે તો હું આ જોઉં ભાઈ કેવો બેન મારી કરતા સારો વિડીયો શૂટ કરે કે નહીં.
તો
અને તમારે બધાને કહેવાનું હોય આગળનો વિડીયો જોઈને પછી તમારે બધાને કહેવાનું હોય કે બેન વિડીયો સારો શૂટ કરે કે નહીં કરતી. હમણાં તો બેનનો વાર જ નહીં આવતો. તમે
બધા કહે જ તે સારું આવડે એમ.
સારો આવડે એમ.
તો
સારો હાલો તો ભાઈ બેનની છે ને વિડીયો શૂટ કરશે, હું જાઉં છું આપણે ભાઈબંધની ઘેરે બેહવા.
તો ફાઇનલી જો ખાઈ લીધું છે ને ઠામડા બામડા ધોઈ નાખ્યા ને હવે ગરબો બહાર લાવી નાખ્યા છે રૂપા ભાભીની ને ગોદી ભાભી ને હંસા ભાભી ને બધા આવી જશે ગરબો ગાવા. કા ગોદી?
તો ગરબો તો ગાવો જ પડશે ને.
હા, તો એટલા માણસ છે.
માતાજીને ગરબો નવ જમણ ગાવાનો હોય બેન, નવ જમણ માતાજીને ગરબો ગાવાનો હોય.
હે હા, એવું નોરતા હોય કે નવ જમણ ગરબો ગાવાને અમારે રાસ ને એવું ન લે, ગરબો ને એવું ગાવાનું હોય. તો જો આગળ બધા ગાહે એવું હું તમને દેખાડું.
રાસ અહીં ન લેવાનો, રાસ છે ને ગામમાં લેવાનો હોય.
હા, પણ બધા રાસ ને એવું લેતા હોય ને નોરતામાં નવ જમણ ને આપણે એ ગરબો ગાય કા?
હા લે, પણ આપણે ખાલી ગરબો જ ગાવાનો.
હા.
આપણે ગામ આઘું પડી જાય કે નહીં એટલે નકર રાસે લે.
હમ હમ હા, તો આ કુંડાળ વળી ગયું છે તો આગળ ગીત ગાવાનું ચાલુ કરશે કા?
હા.
વટ ભવાની ખેલે એ માતા જયપાલ ભાઈએ નવની વટ રે માતા ભાઈએ જવારાની
એક ખાણું કરી લે, એક આમ જાય, એક એક બે બે કામ
ફૂલ બાઈ મારો ગરબડો.
જયદીપભાઈ
ગરાસિયા
હા સડી ગયું.
મોટી ગોરાસની ભરતા જીલે ફૂલ બાઈ મારો ગરબડો.
મોટી ગોગરાસની
તમારા માથે બોલું ન હાલે આવતું.
ફૂલ બાઈ મારો
મારો લાડકો પર ઘેર રમવા જાય બાઈ મારો ગરબડો. જયપાલભાઈ ગરાસિયા પાઘડીમાં રાખે ફૂલ બાઈ ગરબો પૂસે મારી ગરબડી રે. ચાર મોમાં જમરાત મારા લક્ષણ Garba તુને વિનવું ઓરડે રે. ગુણ વિંતુ અમને મોલ મારા લક્ષણ Garba તુને વિનવું રે. વિંતુવતી ઓળા ખોળા પાથરે રે. વિંતુવતી ઓળા ખોળા પાથરે રે. એને દેજો દીકરાની જોડ મારા લક્ષણ Garba તુને વિનવું રે. એને દેજો
દીકરાની જોડ મારા લાચના Garba તુને વિનવું રે.
હવે ગા.
દીકરાની જોડ મારા લાચના ગરબો કેને રે કરાયો કે નંદજીના લાલ.
તો ફાઇનલી જો બે ગીત ગાયા ને તાતા આવડે બધા ડોકી જા. હવે તો ગીતે ભૂલાઈ જાય. હવે ના આવડતા હે
પેલા વેલા ગીત ગાઈ ને શીખી અમે
શીખો છો
આવડતા ન હોય બધા.
ઠેક.
ગરબો માડી રૂપલાય
જો બાએ પાછું સલું કરી નાખ્યું છે. આવડે બધા ગીત ગાય છે, હૈયર ચડાવે ને ગીત ગાય, હૈયર ચડાવે ને ગીત ગાય, એવું છે. ચાર ગીત ગાવાના હોય પણ જેટલા આવડતા હોય એટલા ગાય આયા બધા, એવું હોય, મોડા સુધી ગાતા હોય. ગીત પૂરા થઈ ગયા હે બા?
હા હો બેન, હવે ગીત પૂરો થઈ ગયા.
ચાર ચાર ગીત ગાયા કે?
ચાર પાંચ સો ગાયા એમ.
હા ઠીક.
હવે કાલ.
હવે કાલ ચાર ચાર ગીત ગાવાનું હોય કા?
હા હા, એવું ન હોય, લાટે ગાવાનું હોય એમ.
હા હા
પણ હવે પેલો પેલો દિવસ છે ને બહુ હૈયે ન સડે ગીત.
હા તો
કઈ કઈએ સડાયા કરવાની હીરા ગહે રાખો ને કઈ કઈએ સડાયા કરાવવાના.
હા, ઈ તમારે આને તે કે ને ગાયું કા બા?
એમ કાંઈ આવડે
એ બેન એ બેન કાલ શીખીને આવે દેવા તું ગીત નસવાની લાટ હીરા ઘઉં આવે કે તે કેવાનું અમને શીખવાડો એમ.
હા, મને થોડું એક ગીત જ આવડે. હા, તેને ન આવડતા હોય એમ કમ.
પણ નવીન નવીન શીખે ને એમ તો જૂનવાણી આવડે.
તારે ને આશુ ને બે બેન નવી નવી કઈ શીખતું આવડે.
આશી શીખતી આવજે તું. હા, તમાર દીદી બેન છે ને પ્રસાદી લઈને વી, દીદી પ્રસાદી લઈને વી આવી તો વેસી દેવા બધાને.
કોડિયા પર રાખવી પડે કે બે
હમણાં નહીં વેચવાની, હવે તો બેન ધૂપ દેવાનો છે.
તો હા, ધૂપ દેવાનું છે.
તો
હા તો હાલો બધે જો પાસે થાવા મળ્યા. તો ભાઈ આપણે ધૂપ દેવાનું છે તો આપણે વિયા જઈએ. ઘડીક વાર રઘુભાઈ ફોન આપી દઈએ.
હવે અમે છે ને ગરબાને ધૂપ દીધે. ફાઇનલ હવે અમે ગરબો ગાઈ નાખ્યો, ધૂપ દીધી દીધો ને હવે અમારી દીદી બેન છે ને હંતાને પ્રસાદી વેચશે કા દીદી વેચે ને? ને અમારે તો ઓલા દીદી બેન તો છે રોવે, તો રોવાનું શરૂ કર્યું છે. કઈશું બેન ને પ્રસાદ તારે ખાવાનું છે અવિનાશભાઈ? તો બેઠો થઈ જવાનું હોય. હાલ બેઠા થઈને ખાઓ બસ.
મોઢ ન નાખે ઊભો કરી નાખે.
લ્યો, તો હવે આપણે પ્રસાદી લઈ લઈએ.
મને મારી ગયો બે વખત સંપલ ને.
જો હવે બેન ને છે ને ગરબો મૂકવા ભેગા, પણ તઈ બીજે નહીં મૂકવા હતા, અમારે ઘેર જ મૂકવા જાય.
હા, મંદિરે મૂચી આવી.
હા, મૂક્યા.
હવે બેન નહીં લેશે.
હવે ગાવે.
તો ફાઇનલી જો આયા રૂપાવીને બાન બધે બેઠા. ગરબો હું મંદિરે મૂચાવીને બાન અહીં બેઠા કાબા
હા ઓ ભાઈ વિનય બેઠા.
ને મારા અવિનાશભાઈ જાય રમે છે ને આવડા એ બેઠા.
હવે નસે Garba ગાતો હવે રાખું તો કા
હા, આવડા બાન.
એ હવે પૂછ લે આવડી ગીત ગાતો હવે.
અવિનાશ કેમ ગીત ગાતો અહીંયા આવું? એ તો ડિસ્કો કરે અત્યારમાં. હે
હવે ગામમાં જવાનું છે, કા રાસ લેવા જવાનું છે ને?
ને આવડા જાય બેઠા ને તો બ્લોગ એ બહુ મોટો થઈ જાય, તો મેં બ્લોગ બનાવ્યો હોય તો પાછો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. અને આજનો બ્લોગ બસ આ સુધી હતી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.